કાળ પાસે કોઈનું ચાલતું નથી. મૃત્યુ તો દરેકને આવે છે, પણ જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી ભગવાનનું ભજન, ભક્તિ કરી અને આપણું જીવન છે ને એ સફળ કરવાનું છે. જીવન આપણું સફળ કરવાનું છે, કારણ કે આવો મોંઘો મનુષ્ય દેહ મળ્યો. દેવાનંદ સ્વામીએ કીર્તનની અંદર લખ્યું છે. આપણે અહીંથી કીર્તન ઝીલાવીએ, બધા કીર્તન મારી સાથે બધા તાળી વગાડી અને ઉચ્ચ સ્વરે ઝીલજો, અને વચ્ચે વચ્ચે આપણે પાછી કથા વાર્તા પણ કરતા જઈશું. હે મળ્યો મનુષ્ય દેહ ચિંતામણી રે, મળ્યો મનુષ્ય
ચિંતામણી રે,
હે મળ્યો મનુષ્ય દેહ ચિંતામણી રે, મળ્યો મનુષ્ય
દેહ ચિંતામણી રે.
હે તારા અંગમાં છે રોગ સાધ્ય નથી લેતો નારાયણ નામને રે. રોગ સાધ્ય નથી લેતો નારાયણ. હે માથે જન્મ મરણ મોટું દુઃખ છે રે, માથે જન્મ
મરણ મોટું દુઃખ છે રે.
હે તારા અંતરમાં હરીને આરાધ નથી લેતો નારાયણ નામને રે. તારા અંતરમાં હરીને આરાધ નથી
લેતો નારાયણ નામને રે.
શું કીધું દેવાનંદ સ્વામીએ? મળ્યો મનુષ્ય દેહ ચિંતામણી. ચિંતામણી જેવો મનુષ્ય દેહ મળ્યો. ચિંતામણી જેની પાસે હોય ને જે ચિંતવે થાય. પારસમણી હોય ને તો લોઢાને અડાડે એટલે હોનું થાય, પણ એના માટે એને લોઢું ભેગું કરવું પડે, મહેનત તો કરવી પડે ને. પાંચ કિલો લોખંડ ભેગું કરી આવે ને પછી અડાડે એટલે પાંચ કિલો હોનું થઈ જાય સીધું. પણ ચિંતામણી હોય તો હાથમાં હોય ચિંતામણી, ખાલી બોલવાનું પાંચ કિલો સોનું, બોલવાનું નહીં, ખાલી મનમાં ચિંતવાનું છે, એટલે સીધું પાંચ કિલો હોનું જ આવીને પડે. તો આ મનુષ્ય દેહ આપણને મળ્યો એ કેવો છે? ચિંતામણી જેવો, મોંઘો છે, વારંવાર મળતો નથી. ભગવાને બહુ કૃપા કરીને આપણને મોંઘો મનુષ્ય જન્મ આપ્યો છે. આપણને એની કિંમત સમજાતી નથી. જો આપણને એની કિંમત સમજાય ને તો ખબર પડે. મહાભારતની અંદર જ વન પર્વમાં પ્રસંગ આવે છે. એક વખત કૃષ્ણ પરમાત્મા અને અર્જુન બંને જતા હતા, અને એ વખતે અર્જુને ભગવાનને પ્રશ્ન પૂછ્યો કે અત્યારે આપણે માણસ છીએ, મરી ગયા તો ફરીથી માણસનો અવતાર ક્યારે આવે? ચોરાસી લાખ યોનીમાં ભટકવાનું આપણે કહીએ છીએ ને, ચોરાસી લાખ અવતાર છે, એમાં ફરતા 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 કેટલા સમય પછી, પચાસ વર્ષે, સો વર્ષે, બસો, પાંચસો, હજાર વર્ષે ક્યારે વારો આવે? તો ભગવાન કે અર્જુન હું તને કહું પણ તને મનાશે નહીં. અર્જુન કે માનવું ન માનવું પછી બીજા નંબરની વાત, પણ પેલા ખબર તો પડવી જોઈએ કેટલા ટાઈમે આવે એ. તો ભગવાન કે જો એનો ટાઈમ લિમિટ તો કંઈ નક્કી નથી, પણ હું તને ખાલી સમજાવું કેટલો સમય લાગશે. ચારસો ગાવ લાંબી, ચારસો ગાવ પહોળી અને ચારસો ગાવ ઊંડી, આવી એક પાણીની વાવ હોય. ચારસો ગાવ એટલે બારસો કિલોમીટર, અને બારસો કિલોમીટર એટલે અહીંથી કેટલું થાય? દિલ્હી સુધી, બરાબર ને? એટલે આપણને કલ્પના, નહીંતર આપણને ચારસો ગાવ એટલે નથી મોટું સરોવર જેવું. ઠેઠ દિલ્હી જેટલી લાંબી એટલી પહોળી અને એટલી ઊંડી આખી પાણીની વાવ હોય, કાંઠા સુધી આમ છલોછલ ભરેલી હોય. એ વાવના કાંઠે આપણને બેસાડે, માથાનો એક વાળ લેવાનો, એના ઊભા ચાર ફાડિયા કરવાના, એક ફાડિયું લઈ અને વાવમાં બોળવાનું, પછી આમ બહાર ખંખેરી નાખવાનું, પાછું બોળવાનું, પાછું ખંખેરવાનું. એ વાવ જ્યારે આખી ખાલી થઈ જાય ત્યારે ફરીથી મનુષ્યનો જન્મ આવે. કેટલા ટાઈમ લાગે? થાય ખાલી?
મગજ જ ન સ્વીકારે.
શ્રીમદ ભાગવતમાં લખ્યું સાડા ત્રણ કરોડ પ્રાકૃત પ્રલય જાય ને ત્યારે ફરીથી મનુષ્યનો જન્મ મળે. સાડા ત્રણ કરોડ પ્રાકૃત પ્રલય. હવે એક પ્રાકૃત પ્રલય કેટલો ક્યારે થાય ને એનો આપણે હિસાબ ગણીએ. ખાલી ગણજો, મોબાઈલમાં કેલ્ક્યુલેટર કાઢીને ગણવું હોય તો ભેગા ભેગું ગણજો, એટલે જો હાલે તો કેલ્ક્યુલેટર એમાં, બરાબર. આઠ અબજ અને ચોસઠ કરોડ વર્ષ આપણા જાય ને આ પૃથ્વી ઉપર, ત્યારે વૈરાટ બ્રહ્મનો એક દિવસ થાય. કેટલા કેટલા વર્ષ આપણા? આઠ અબજ અને ચોસઠ કરોડ વર્ષ જાય ત્યારે વૈરાટ બ્રહ્મનો એક દિવસ થાય. એવા ત્રીસ દિવસનો એક મહિનો, એવા બાર મહિનાનું એક વર્ષ, અને એવા સો વર્ષ વૈરાટ બ્રહ્માનું આયુષ્ય. એ જ્યારે પૂરું થાય ને ત્યારે એક પ્રાકૃત પ્રલય થાય. અને આવા કેટલા કરવાના? સાડા ત્રણ કરોડ. હવે ક્યારે એ ત્યારે ઓલી વાવ ખાલી થાય, એ વાળથી આમ ખાલી કરતા ને બેઠા બેઠા, એ સાડા ત્રણ કરોડ પ્રાકૃત પ્રલય જાય ને ત્યારે જાય. હવે વારો આવે ખરો? અર્જુન કે ભગવાન ના પાડી દે, બીજી વખત વારો નહીં આવે એમ કહી દો. ભગવાન કે ના ભાઈ, વારો તો આવશે, પણ આટલો સમય લાગે. તો આટલો મોંઘો મનુષ્ય દેહ ભગવાને આપણને.